નમસ્કાર મિત્રો, 2 મિનિટમાં તરતા તો ન શીખાય અને શીખાય તો આવું કંઈક શીખાય. જો નાકથી શ્વાસ લઈ અને મોઢું સીધું બહાર કાઢવામાં આવે છે અને પરંતુ એ સાચી રીત નથી, કારણ કે તરતા શીખો પણ આવી રીતનું શીખવું એ કામનું નથી. તમે થોડુંક જ ચાલતા ઊભા રહી જાઓ અને પાછા ના ઊભા રહી જાઓ અને પછી નાલી ચાલુ કરો, પણ એમ ન હોય. આવી રીતનો હાથ પાછળ લઈ જવાનો છે, તમે જોઈ શકો છો. અને ઠેઠ સુધી લોંગ તળવા માટે જો પાછા ઘડીએ ઘડીએ ઊભા રહી જવામાં આવે છે, પરંતુ એવું નથી કરવાનું. તમને હું બતાડું, જો હું પડું છું પણ કઈ રીતનો, બે હાથ આગળ લેવાના છે, થોડુંક નમી અને ડાયરેક્ટ ડાય મારવાની છે અને સીધા તળિયે જશો એટલે સીધા બે હાથ ફેલાવીને આગળ લઈ જવાના છે અને પાછળ લાવવાના છે. એમ કરતાં કરતાં તમે ઉપર આવતા જશો. ઉપર આવીને તમારે મોઢું સાઈડની બાજુ બહાર કાઢીને શ્વાસ લેવાનો છે અને જો બહુ થાકી જાઓ તો ઊંધું થઈ જવાનું છે અને જેવી રીતના તરતા થાય એવી રીતનું તળવા મળવાનું છે, જેથી કરીને તમને બહુ શ્વાસ ન ચડે અને થાકોડો ન લાગે. તો જોઈ શકો છો મિત્રો, કઈ રીતના અમે ત્રણેય ભાઈબંધો ડાયરેક્ટ ડાય મારીને પડ્યા. તો ઓલી બાજુનો ભાઈબંધ છે એ ડાયરેક્ટ નીચેની તળિયા સાઈડ જાય છે, આ ભાઈબંધ ત્રાસો જાય છે અને હું સીધો જાઉં છું. તો એમાં પણ અલગ અલગ તળવાની રીત આવે છે. તો મિત્રો, આવો જ તે વીડિયો જોવો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ.